હલો ધોરણ-5ના વિદ્યાર્થીઓ, વિષય વિજ્ઞાનમાં આજે આપણે નવો પાઠ ભણવાના છે, પાઠ- 11, સુનિતા અવકાશમાં. અવકાશ એટલે શું તે તમને ખબર છે? અવકાશ એટલે તમે ઉપરની તરફ મોં કરો, તમને રાત્રે દિવસે સૂર્ય દેખાય છે, રાત્રે તારા દેખાય છે, ચંદ્રમા દેખાય છે, બરાબર ને? તમારી નજર જ્યાં સુધી જાય અને તમારી નજરોથી પણ આગળ અનંત સુધી અવકાશ વિસ્તરેલું છે. અવકાશનો કોઈ અંત નથી, આપણે ત્યાં સુધી જઈ શક્યા નથી. એક સીમિત દૂરી સુધી આપણે જઈ શકીએ છીએ અને ત્યાં જવા માટે આપણે માણસો શાનો ઉપયોગ કરે છે? રોકેટનો, બરાબર? અંતરિક્ષ યાનનો, અંતરિક્ષ યાનનો. તો આ પાઠમાં આપણે અંતરિક્ષ યાત્રી જે છે, જે આપણા ભારતની છે, બરાબર, એમનું નામ છે સુનિતા વિલિયમ્સ, એમના વિશે ભણવાના છે. એમના વિશે અને અવકાશ વિશે આ પાઠમાં હું તમને બહુ બધી માહિતી આપીશ. તો બધા બાળકોએ આ પાઠ પૂર્ણ થાય ત્યાં સુધી હું જે પણ વિડીયો મોકલાવું તે તમારે ધ્યાનથી જોવાના છે અને જે પણ હું કહું તે તમારે ધ્યાનથી સાંભળવાનું છે, બરાબર? બધા બાળકો તૈયાર થઈ જાઓ, આજથી આપણે નીકળવાના છે અંતરિક્ષની યાત્રાએ. અને સુનિતા વિલિયમ્સ પાઠ, સુનિતા અવકાશમાં પાઠ આપણે આજથી ભણવાની શરૂઆત કરીએ. ચાલો ચાલુ કરીએ. વિચારો અને કહો, પૃથ્વી કેવી દેખાય છે? પૃથ્વીનું ચિત્ર નોટબુકમાં દોરો. તમારા ચિત્રમાં તમે કયા છો તે બતાવો. તમારા મિત્રોના ચિત્રો પણ જુઓ. અહીં તમને ખબર છે કે પૃથ્વી કેવી છે? ગોળ છે. પૃથ્વી ગોળ છે, બરાબર? પૃથ્વી ગોળ છે તે તમને પહેલેથી જ ખબર છે કે પૃથ્વી જે છે આપણી તે કેવી છે? ગોળ છે, બરાબર? પૃથ્વીનું ચિત્ર તમારે નોટબુકમાં દોરવાનું છે. કાલે હું તમને દોરીને બતાવીશ, પછી તમારે દોરવાનું છે. તમારા ચિત્રમાં તમે કયા છો તે બતાવો, બરાબર? તમે હમણાં ક્યાં છો ખબર છે? તમે અત્યારે પૃથ્વી ઉપર ભારત દેશમાં ગુજરાત રાજ્યમાં અમદાવાદ જિલ્લામાં રાણીપ ગામમાં છો, બરાબર ને? તમારા મિત્રોના ચિત્રો પણ તમારે જોવાના છે, એટલે કે તમારે બધા બાળકોએ ચિત્રો બતાવવાના છે અને એકબીજાને વોટ્સએપથી બતાવવાના છે, બરાબર?
આપણી પૃથ્વી હકીકતમાં કેવી દેખાય છે? તો આપણી પૃથ્વી હકીકતમાં ગોળ દેખાય છે. પણ આપણે જોઈએ આગળ પાઠમાં શું છે. ખુશ્બુ અને ઉમંગ પૃથ્વીના ગોળા સાથે રમી રહ્યા છે. બરાબર? આ છોકરાનું નામ છે ઉમંગ અને છોકરીનું નામ છે ખુશ્બુ. રમતા રમતા વાતો કરતા હતા. ખુશ્બુ કહે, તને ખબર છે, આવતીકાલે સુનિતા વિલિયમ્સ આપણી શાળાની મુલાકાતે આવે છે. મેં સાંભળ્યું છે કે તેઓ 6 મહિના કરતાં વધારે સમય અવકાશમાં રહ્યા છે. બરાબર? સુનિતા વિલિયમ્સના ફોટા પાછળથી છે, આપણે જોઈશું અને એના વિડીયો પણ હું તમને બતાવીશ કે એ કઈ રીતે અવકાશયાનમાં રહેતા હતા. હવે તમને બતાવી દઉં કે સુનિતા વિલિયમ્સ જે છે તે અવકાશ ઇન્ડિયાના છે, બરાબર? અને એ અમેરિકા તરફથી નાસા નામની જે કંપની છે, નાસા નામની જે પ્રયોગશાળા કે સંશોધન એજન્સી છે, જે અવકાશ વિશે સંશોધનો કરે છે, તેમાંથી તેમણે તેમના અંતરિક્ષયાનમાં ગયા હતા, અવકાશયાનમાં, અને તેઓ 6 મહિના કરતાં વધારે પૃથ્વીથી દૂર અવકાશયાનમાં રહ્યા હતા. અને આ તેમના નામે એક વિશ્વ વર્લ્ડ રેકોર્ડ છે, બરાબર? કે કોઈ પૃથ્વીથી દૂર અવકાશયાનમાં ખૂબ જ લાંબા સમય માટે 6 મહિના સુધી અવકાશયાનમાં રહ્યા હોય, બરાબર? તે પણ એક સ્ત્રી થઈને. હવે ઉમંગ કહે, ગોળા સામે જુએ છે? જો અહીં અમેરિકા છે, આફ્રિકા છે, પણ અવકાશ ક્યાં છે? બરાબર છે? તો ઉમંગને ખબર પડી નહીં કે અવકાશ નામનું વસ્તુ ક્યાં છે. તો એ કહે છે કે જો પૃથ્વીનો ગોળો છે, એ લોકો પાસે પૃથ્વીનો ગોળો છે, અહીં અમેરિકા છે, આફ્રિકા છે, પણ અવકાશ ક્યાં છે? અવકાશ એ પૃથ્વી પર આવેલું નથી, પણ પૃથ્વીથી દૂર જે પણ તમને આકાશમાં દેખાય છે એને અવકાશ કહેવામાં આવે છે. ખુશ્બુ કહે, આકાશ, તારા, સૂર્ય, અને ચંદ્ર બધા અવકાશમાં છે. બરાબર? આકાશ જે છે ને આખું એ બધું અવકાશ છે. જે તમને ભૂરું અને નીલા કલરનું દેખાય ને આકાશમાં જુઓ તો, એમાં ઉગતા તારાઓ, સૂર્ય, ચંદ્ર એ બધું શું છે? ક્યાં છે આવેલું? અવકાશમાં. અને પૃથ્વી પણ અવકાશમાં આવેલી છે. આપણે પણ પૃથ્વી છે ને એ અવકાશમાં તરતો એક ગ્રહ છે, બરાબર? તમને ખબર હોવો જોઈએ શું છે? ગ્રહ છે. અને જે ચંદ્ર છે ને એ ઉપગ્રહ છે, જે પૃથ્વીની આસપાસ ફરતો એક ઉપગ્રહ છે. અને પૃથ્વી એ સૂર્યની આસપાસ ફરતી એક ગ્રહ છે, બરાબર? આ તમને ખબર હોવી જોઈએ.
ઉમંગ કહે, હા, મને ખબર છે. સુનિતા વિલિયમ્સ અવકાશયાનમાં ગયા હતા, ત્યાંથી તે પૃથ્વીને જોઈ શકતા હતા, એવું મેં ટીવી પર જોયું હતું. બરાબર? તો અવકાશયાન પૃથ્વીથી દૂર એક સ્થળે ઊભું રાખવામાં આવે છે અને ત્યાંથી આપણે પૃથ્વી ઉપર નજર રાખી શકાય છે. તેથી ઉપરથી આપણી પૃથ્વી કેવી દેખાય છે તે અવકાશયાનમાં બેઠા બેઠા સુનિતા વિલિયમ્સ જોતા હતા. ખુશ્બુ કહે, ત્યાંથી પૃથ્વી આ ગોળા જેવી જ દેખાતી હશે, બરાબર ને? તો હા, જ્યારે અવકાશયાનમાંથી પૃથ્વીને જોવામાં આવે ત્યારે તે ગોળા જેવી જ દેખાય છે. ઉમંગ કહે, જો આપણી પૃથ્વી આ ગોળા જેવી દેખાય છે તો પછી આપણે ક્યાં છે? ખુશ્બુ કહે, પેન લે અને તે ગોળ પર મૂકે છે. આપણે અહીં છીએ. આ છે ભારત. આપણા દેશનું નામ શું છે? ભારત છે. શું છે? ભારત. કોને કોને ખબર છે કે આપણા દેશનું નામ ભારત છે? વેરી ગુડ, બધાને ખબર છે ને? આપણે અહીં છીએ, આ ભારત છે, બરાબર? પૃથ્વી પર ભારતનો એક ઉપરથી પણ આપણે ભારતને, આપણા દેશને જોઈ શકીએ છીએ. જો આપણે આ રીતે અહીં છીએ તો આપણે બધા નીચે પડી જઈએ? મને લાગે છે કે આપણે ગોળાની અંદર જ હોઈશું, બરાબર? ઉમંગને હવે ખબર પડતી નથી કે આપણે જો અવકાશમાં તરીએ છીએ, આપણો ગ્રહ જે છે પૃથ્વી, તે જો અવકાશમાં તરતો હોય તો આપણે બધા નીચે પડી જતા કેમ નથી, બરાબર ને? પણ એવું હોતું નથી, બરાબર? આપણે નીચે પડી જઈએ નહીં, જે તમે કદાચ મોટા થઈને શીખશો. એના માટે કારણ છે આપણા પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ. હવે આ જુઓ, આ પૃથ્વીનો ગોળો છે, બરાબર? અને તમને ખબર જ છે કે પૃથ્વી, નહીં ખબર હોય તો હું કહી દઉં, પૃથ્વી ગોળ ગોળ ફરે છે, બરાબર? અને એના લીધે જ રાત અને દિવસ થાય છે. પૃથ્વી પોતાની ધરી પર પણ ગોળ ફરે છે અને પૃથ્વી 365 દિવસમાં સૂર્યની આસપાસ પણ ચક્કર લગાવે છે, જે તમે મોટા થઈને ભણશો, બરાબર? હવે ખુશ્બુ કહે, જો આપણે અંદર હોઈએ તો પછી આકાશ, સૂર્ય, ચંદ્ર અને તારાઓ કઈ રીતે દેખાય? હવે ઉમંગ છે ને એ નાનો છે, એને ખબર પડતી નથી. એને એમ કે આપણે પૃથ્વીની અંદર, જમીનની અંદર રહેતા હોઈશું, પણ જો એવું હોતે તો આપણને સૂર્ય, ચંદ્ર, તારા, બધું આખું અવકાશ એ બધું દેખાતે? નહીં દેખાય ને? એનો મતલબ કે આપણે પૃથ્વીની સપાટી પર રહીએ છીએ, આપણે ગોળા પર જ છીએ અને બધા દરિયા પણ ગોળા પર જ છે. કોણે કીધું? ખુશ્બુએ. ઉમંગ કહે.
ગોળાના નીચેનો ભાગ બતાવીને, તારો કહેવાનો મતલબ છે કે અહીં કોઈ નથી રહેતું? ખુશ્બુ કહે, અહીં પણ લોકો રહે છે. અહીં બ્રાઝિલ છે અને આર્જેન્ટિના છે. બરાબર? આપણે પૃથ્વીના ગોળા પર જેમ જેમ પૃથ્વીનો ગોળો ફેરવીએ તેમ તેમ દરેક દેશો રહેતા હોય છે. આપણું ભારત અહીંયા હોય તો બાકીના દેશો બ્રાઝિલ છે, અમેરિકા છે, આફ્રિકા છે, ઇંગ્લેન્ડ છે, આરબ અમીરાતના દેશો છે, રશિયા છે, ચીન છે, જાપાન છે, એવા ઘણા બધા દેશો છે જે પૃથ્વી ઉપર આવેલા છે. ઉમંગ કહે, ત્યાં લોકો ઊંધા ઊભા રહે છે, તે લોકો પડી જતા નહીં હોય? બરાબર? તો એ એમ કહે છે કે પૃથ્વીની જો બીજી બાજુ બીજા લોકો રહેતા હોય તો તે શું ઊંધા રહેતા હશે? પણ એવું હોતું નથી. બરાબર? હા, તે નવાઈની વાત છે, ખરું ને? અને આ ભૂરો ભાગ દરિયો જ હોવો જોઈએ. દરિયાનું પાણી નીચે કેમ ઢોળાઈ જતું નથી? ખુશ્બુએ આવો સવાલ પૂછ્યો. બરાબર? તો એનો જવાબ હું તમને આપું છું આવતીકાલે.